સરદાર, દિવાળી આવે, બોનસ તો આપો.
ઓય, ફોનસ લાવવાના પૈસા નહીં, રાતે અંધારામાં જંગલમાં સંડાસ જવું મારું મન જોણ હ.
મોય મોય તો મંજિલે પહોંચ્યા મોરી નીકળી જાય હ. ભાઈ, દોત બહુ ઢીલા થઈ ગયા હ, મજબૂત રાખવા શું કરું?
દિવસમાં ત્રણ વાર બ્રશ કરવાનું, મીઠાઈ ખાધા પછી કોગળા કરવાના, અને એક મહત્વની વાત, બૈરા હોમું મોઢું સંભાળીને વાત કરવાની. જો આ ત્રણ દોત નકલી હ.
ભાઈ, કાલ તાર ઘર બાજુથી નીકળ્યો તો તે તમે માળીએ ચડ્યા તા.
ના ના, એ તો માળિયા ઉપર નેટની સ્પીડ હારી આવે. હે ભગવાન, કેવી તારી લીલા.
એક નંબર હો, બે વર્ષથી પાછળ પડ્યો હું, બિલકુલ મચક નહીં હાલતી.
કની વાત કરે હ?
ભગા કાકા લીલાડીની.
અલ્યા ડોબા, ભગવાન ઈશ્વરની લીલા.
ઈની કોઈ ખબર નહીં હો. ભાઈ, તારી અને ભાભીની લવ સ્ટોરી તો કે.
શું કહું તને, મારી પેન્સિલની અણી હું જાતે જ તોડી દેતો, કેમ કે આખા ક્લાસમાં સંચો એ એકલી જ લાવતી.
ઓહો, પછી?
પછી મારી પેન્સિલની અણી કાઢી આપતી.
આ પછી?
હવે મારી અણી કાઢ. અરે ઓ કાલિયા, આ ધનતેરસમાં તો બે ત્રણ કિલો ગોલ્ડ બિસ્કિટ વસાઈ દઈએ.
હા.
ગબ્બર, તારા મેરીગોલ્ડ બિસ્કિટ લાવવાની ઓકાત નહીં, હોનાની ચો પત્તર ઠોક. ભૂરી, દિવાળી આવે છે, ઘરની સાફ સફાઈ કરવાની છે. હેડ ને થોડો ટેકો કર ને, હું તને ત્રણ પાર્લેજી બિસ્કિટ આપો.
તું મારી બખોલ સાફ કરવા આય, હું તને વીસ વાળી વિમલ આપોય.
ભાઈ ભાઈ, ત્રણ દાડાથી વાતો કરું, આજ મન કે ઘેર આવી જો, કોઈ નહીં, હું એકલી જ છું.
અરે વાહ, જા ઉપર.
A few moments later.
ઓહો, શું કરીને આયા મારા હીરો?
ઘરની સાફ સફાઈ દાવ કરી જઈ મારી આહારી.
બેવફા નીકળી તું તો એકસો એક ટકા ટકા.
આ દિવાળીમાં ચાઇનાના ફટાકડાઓનો બહિષ્કાર કરીને બનાવો ઘરે જ ફટાકડા, મૂળાના પરોઠા, હિંગ અને લસણની ચટણી ખાઈને.
અને લસણની ચટણી ડબલ નાખીને રોકેટ પણ બનાવી શકાય છે.
મિત્રો, આ અમારો ભાઈ છે,
જે દિલનો બહુ સાફ છે,
પણ જ્યારે પેટ સાફ કરે ને
એટલે આટલો બધો મલબો કાઢે હ.
પંદર વીઘા ખેતરમાં તો અનુજ ખાતર ચાલી રે.
સિંહના ટોળામાં વચ્ચે પડીને આવું ગોડા.
જોઈને હેડ ને વધડા.
લાફો કને મારે હતું?
મને મારા ભાઈ.
આ મારી એ મારી, હવે મારતો ના.
ફેરે ચોડી દીધી.
અલ્યા સમજતો નહીં.
રેવા દે ભાઈ, ની સમજા.
અલ્યા ની હું સમજ, પણ હાથ હનો અડાડે તને.
અરે હોક અડાડ્યો, રેવા દે.
અરે એવું થોડું ચાલે, અડાડે એટલે મારે હનો તને.
અલે પણ મને મારે છે.
એટલે તને મારે હે એટલે જ ને, નકર પાડી નાખું એને હું.
નહીં પાડો, હેડ ને ભાઈ.